જિંદગી એ બે પૈડામાંથી પસાર થતી હોય છે આપણી. સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ. એમ કહેવાય ને કે સિક્કાની બે બાજુ હોય, એના જેવું જ છે જીવનનું પણ કંઈ. પરંતુ સુખનો સમય છે એ ઝડપથી પસાર થઈ જાય છે, જ્યારે અમુક લોકો હર હંમેશ દુઃખી હૃદયે વાત કરતા હોય છે, દુઃખ વ્યક્ત કરતાં કરતાં જ વાત કરતા હોય છે. જાણે આપણને એમ લાગે કે આના જીવનમાં સંતોષ જેવું કંઈ છે જ નહીં, અથવા તો સંતોષપૂર્વક કોઈ પણ વાત વ્યક્ત કરવાની એની આદત જ ન હોય. જાણે દુઃખને પોતાનું જીવન બનાવી લીધું હોય, પોતાના જીવનની ટેવ બનાવી લીધી હોય એવું આપણને લાગે. આ સાથે જ મારે એક એવા જ વૃદ્ધ વિશેની વાત કરવી છે કે જેની પાસે બધી જ સગવડો હોવા છતાં એ દુઃખી હૃદયે જીવન વ્યક્ત કરતા હોય છે. પરંતુ ક્યાંક એક ખૂણે જિંદગીમાં માણસ પાસે ક્યાંક કંઈક ખૂટતું હોય છે અથવા તો કશું જ નથી હોતું, આમ છતાંય એ પોતાની નાની નાની વાતોનો આનંદ લેતો હોય છે, જીવન જીવતો હોય છે અને ખુશ રહેતો હોય છે. એ ખરેખર શીખવા જેવી બાબત છે. એવી જ એક વાત તમારી સાથે શેર કરું છું કે એક બગીચો હતો, બગીચામાં એક વૃદ્ધ માણસ છે, દુઃખી હૃદયે પોતાની જાતને કોસતો હતો. એને ક્યાંક એવું લાગી રહ્યું હતું મનમાં કે મારો વહુ દીકરો છે એને મને નથી સાચવતા, અથવા તો સાચવે છે તો પણ બરાબર નથી સાચવતા. એને સંતોષ નહોતો એનાથી. એ સમયે જેની બાજુમાંથી એક છોકરો પસાર થાય છે, ઉછળતો, કૂદતો, હસતો, બોલતો ત્યાંથી નીકળે છે અને એના હાથમાં એક ચીમડાઈ ગયેલું, સુકાઈ ગયેલું એવું એક ફૂલ હતું કે જે 2-3 દિવસ પહેલાં જ ખરી પડ્યું હશે. એ આ દાદાને જોવે છે બાકડા ઉપર બેઠેલા, એટલે તરત જ એ દાદાને કહે છે કે દાદા, તમારો હાથ લંબાવો ને. એટલે દાદાને એક તો કોઈ પ્રકારની કોઈ સાથે બોલવાની, વાતો કરવાની કંઈ ઈચ્છા જ નહોતી, એટલે એ મોં ફેરવી જાય છે. એને એમ થાય છે કે હું અણગમો વ્યક્ત કરીશ ને તો આ છોકરો ત્યાંથી જતો રહેશે, કારણ કે એનું મૂડ તો હતું નહીં બોલવાનું. એટલે પેલો છોકરો એની બાજુમાં બેસી ગયો બાકડા ઉપર અને એમ કહે છે કે દાદા, ફૂલ સૂંઘે છે અને દાદાને કહે છે કે દાદા, તમે જુઓ, આ ફૂલની સુગંધ કેટલી મસ્ત આવે છે, સૂંઘીએ ને તો એમ થાય સૂંઘ્યા જ કરીએ, એવી સરસ સ્મેલ છે આની. તમારે જોઈએ છે તો હું તો બીજું તોડીને લઈ આવીશ, તમારે જોતું હોય તો લઈ લો. એટલે દાદા ના પાડે છે કે મારે નથી જોતું.
પછી દાદાને ખબર પડે છે કે એ છોકરો અંધ હોય છે, જોઈ નથી શકતો. મિત્રો, કહેવાનો મતલબ એ છે કે તેની પાસે કોઈ એવી સગવડ નહોતી. એ છોકરા પાસે, છોકરો ગરીબ ઘરનો હતો, એની પાસે કોઈ એવી સગવડતા નહોતી. આમ છતાં એ ફૂલના રંગોને જોઈ નહોતો શકતો, પરંતુ ફૂલ સૂંઘીને એને મહેસૂસ કરી શકતો હતો કે ફૂલ કેટલું સરસ છે. એની પાસે દ્રષ્ટિ નહોતી, પરંતુ એને જીવન જીવવાની અને જીવનને માણવાની દ્રષ્ટિ હતી એની પાસે, જે આ વૃદ્ધ દાદા પાસે નહોતી. દાદા પાસે બધી જ સગવડ હતી, આમ છતાં એ જીવનને જીવી પણ નહોતા શકતા અને જીવનનો આનંદ માણી પણ નહોતા શકતા. એ હંમેશા પોતાની જાતને કોશ્યા જ કરતા હતા અને તેમને સંતોષ જ નહોતો. પરંતુ આ છોકરાને જોયો, એના ઉપરથી એને શીખ મળી કે આ છોકરા પાસે કશું જ નથી ને આમ છતાં એ જીવન જીવી રહ્યો છે, જીવનનો આનંદ પણ માણી રહ્યો છે. જ્યારે મારી પાસે બધું જ છે, આમ છતાં હું જીવનનો આનંદ નથી માણી શકતો. ત્યાર પછી એક નવી દિશા વિશે વિચારી અને દાદા ઊભા થાય છે અને પોતાના ઘર તરફ જવાનો પ્રયાસ કરે છે. ત્યાર પછી બીજો દિવસ થાય છે અને ફરી એ છોકરો આવે છે અને આગળ એ દાદા બેઠા હોય છે એનાથી આગળ જતો રહે છે. ત્યારે ખરેખર એમ લાગે કે આ છોકરો કોઈક નવા વૃદ્ધને ખરેખર કોઈક સાચી દિશા બતાવવા માટે જાય છે અને જીવન કેમ જીવવું જોઈએ, જીવનનો આનંદ કેમ માણવો જોઈએ ને, એ ખરેખર એવું લાગતું હતું કે કંઈક કોઈક વૃદ્ધની જિંદગી સુધારવા જઈ રહ્યો છે અને આનંદ કેવી રીતે કરવો, જીવનને માણવું કેવી રીતે ને એ કોઈક વૃદ્ધને શીખવવા જઈ રહ્યો છે. Thank you so much.